વિધાનસભામાં પેલો ગોપાલ આવે છે, ગોપાલ. હવે વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા પહોંચે, તમારામાં દર્શન થાય છે. હું કંસને મત નહીં આપું, આ નક્કી છે. આ વિસાવદરની જનતાએ કરવાનું છે. મિત્રો, ખેડૂતો માટે લડ્યા છીએ. ખેડૂતો માટે મને ભાજપ વાળા કહેતા હતા કે ઈસુદાનભાઈ શું કરશો, ખેડૂતો તમને મત નહીં આપે. મેં કીધું અમારા ખેડૂતો સુધી કાને સુધી વાત પહોંચી નથી, બાકી અમારા ખેડૂતો છે ને ખરપિયા મારીને તમને કાઢી મૂકે એવા છે. મિત્રો, 54 લાખ ખેડૂતો રાહ જોઈને બેઠા છે. હમણાં હું કડીમાં પ્રચારમાં હતો વિધાનસભામાં, ત્યાં મને કડીના નાગરિકો મળ્યા. મને કહે ઈસુદાનભાઈ વિસાવદરની જનતા જેવી ન થાય. આહા, તો ભાજપ વાળા એવું નક્કી કર્યું છે કે જો વિસાવદરની ભૂલથી આપણે ચૂંટણી જીતી જઈએ એટલે ગામો ગામની મંડળીઓમાં બધા ખેડૂતોના નામે સીટ ઉપર ભાજપની 2027માં ડિપોઝિટ જપ્ત કરી દેવાની થાય છે સાહેબ. અને તમે અમારી સાથે ઉભા રહો, હું ખાતરી આપું છું કે ટાઈગર અભી જિંદા હૈ. અને આ લોકોને ઘરમાંથી જે જે એ જ અંગ્રેજ સિસ્ટમ આજે પણ ચાલુ છે. તમે મને એમ કહો કે તમે અધિકારીને ત્યાં જાઓ પોલીસમાં, અને પોલીસ વાળો પીઆઈ તમને 19 તારીખે 20-20 મત લખાવશો, પાકું 100%? તો હું પણ તમને ખાતરી આપું છું કે ગોપાલ ઇટાલિયાને જીતાડો, ટાઈગર તબ તક મરા નહીં જબ તક મરા, હારા નહીં તબ તક મરા નહીં. ફરીથી ડાયલોગ બોલું છું એટલે તમને ગમે. ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં. જય હિન્દ, જય ભારત, જય કિસાન. વિધાનસભામાં પેલો ગોપાલ આવે છે, ગોપાલ. હવે વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા પહોંચે, તમારામાં દર્શન થાય છે. હું કંસને મત નહીં આપું, આ નક્કી છે. આ વિસાવદરની જનતાએ કરવાનું છે. મિત્રો, ખેડૂતો માટે લડ્યા છીએ. ખેડૂતો માટે મને ભાજપ વાળા કહેતા હતા કે ઈસુદાનભાઈ શું કરશો, ખેડૂતો તમને મત નહીં આપે. મેં કીધું અમારા ખેડૂતો સુધી કાને સુધી વાત પહોંચી નથી, બાકી અમારા ખેડૂતો છે ને ખરપિયા મારીને તમને કાઢી મૂકે એવા છે. મિત્રો, 54 લાખ ખેડૂતો રાહ જોઈને બેઠા છે. હમણાં હું કડીમાં પ્રચારમાં હતો વિધાનસભામાં, ત્યાં મને કડીના નાગરિકો મળ્યા. મને કહે ઈસુદાનભાઈ વિસાવદરની જનતા જેવી ન થાય. આહા, તો ભાજપ વાળા એવું નક્કી કર્યું છે કે જો વિસાવદરની ભૂલથી આપણે ચૂંટણી જીતી જઈએ એટલે ગામો ગામની મંડળીઓમાં બધા ખેડૂતોના નામે સીટ ઉપર ભાજપની 2027માં ડિપોઝિટ જપ્ત કરી દેવાની થાય છે સાહેબ.